ને હોદો જાય એના ભેગો હું મારી રીતે વૈયા.
હું બે
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલમાં. ને આજે આપણે ક્યાંક જવાનું છે, હું તમને આગળ કહી. પહેલાં ગાડીમાં હવા પુરાઈ આવીએ, કેમ કે હવા નથી. એન્ડ માવા સોળવાવાળા માવા સોળે. જો
કેમ છો? મજામાં દોસ્તો?
આવી ગયો આજ, કાલ નહોતો. કાલ હું અડદ વાવામાં બિઝી હતો ને, તો ભાઈ ક્યાંક હશે, કાંઈ ખબર નહીં.
ચાલ ભૂગાણું હતું ભાઈ. હવે આજ બનાવી નાખીએ, ઝીકી નાખીએ.
હવે અમે ક્યાંક જઈએ આજે ને ત્યાં જઈને બનાવશું વ્લોગ. તો આપણે રખડ રખડતા નથી, પણ આ તો ક્યારેક ક્યારેક નીકળી જાય ઘરેથી બહાર.
ક્યાં બાકી સ્પેશિયલ કઈ ક્યાંય જાતા નથી.
સ્પેશિયલ કાંઈ એટલા બધા પૈસા છે નહીં લુકા છે.
જાઓ જાઓ પછી જાઓ પછી
તો આપણે ટી શર્ટ સફેદ પહેરીને રખડીએ આજ, બહુ મેલું થશે. ચશ્મા પહેરી લીધા ને હવે હાલો. હાર્દિક આવે છે
બ્લોગ બનાવવા માટે
તું અત્યારમાં. રામેશ્વર મહાદેવ. હાર્દિક આવે પાછળ એની ઓલી લઈને. આનું નામ શું રાખવાનું છે ગાડીનું? હા, પેલી એની ચકલી લઈને આવે, ચકલી. રામ રામ. આમાં છે ને હવા ઓછી છે. કેટલી છે?
ત્રીસ
ત્રીસ છે, તો કેટલી કરવાની હોય કોમેન્ટમાં કહેજો. અમે તો સાલી સાલી પિસ્તાલી ભરી દઈએ, કેમ કે ત્રણને જવાનું છે એટલે.
પસા કરીએ, આપણી પાસે ટ્રિપલ સવારી જ હોય.
કેટલી થાય? હાલો, પસા થઈ ગઈ.
હાલો, ઓકે ડન.
હવે ઓલી ફિટ કરી દેજે ને આગળ લઈ લે. આગળમાં કેટલી હોય? ફૂલ નથી હો.
આગળ રેડી છે, કમ્પ્લીટ હે.
હાલો તો ભાઈ, આગળ બધાની ફરમાઈશ હતી તો નથી પૂરતા, મૂકી દીધી નવી. હવે ભાઈ બે દિવસ હોય, કાયમ કાયમ ભાઈ કેટલે કેવો.
બગીચામાં.
આપણે લોકેશન ઉપર પહોંચી ગયા એન્ડ તો ફરવો પડશે. બગીચામાં છે, શું છે ખબર નથી, પણ કઈક છે.
અંબુજા તો બધા
અંબુજા, કોડીનારની શાન,
આન બાન ને શાન ત્રણેય.
અંબુજા સિમેન્ટ. આંબા નાના છે, પણ આમાં જો અત્યારથી મોર આવી ગયા.
એ કેરીના જી નથી પડતા.
એવું છે.
બળી ગયો મોર.
આ બળી ગયો કહેવાય મોર,
બળી ગયો, આધો તો બળી ગયો.
એવું છે. કે કે આ મોર આમ રેડી છે, પણ આમાં જે કેરી બનવાની જે પ્રોસેસ થાય ને એ અત્યારે નથી થતી એમ, એવી રીતે એ હવે બળી જ ગયો એમ. આ તો તો આ મોર છે ને, આ સાફ થઈ ગયો અત્યારે, પૂરું થઈ ગયું.
આ બહુ નાની કલમ છે, પણ મોર તો જો બહુ ફાલ બહુ સારો છે.
આ બે વર્ષની છે, બે વર્ષની.
બે વર્ષની કલમમાં બહુ સારું છે, પણ અત્યારે એવું જાણવા મળ્યું કે ઝાકળ એવો પડ્યો ને કે બહુ નુકસાન છે આ વખતે. પણ કલમો સારી ફૂટી, બહુ જબરદસ્ત.
મોર થાય ને લાકડા ફાટી ગયા.
હમ હમ
તો પડી ગયો.
કલમ નાની છે પણ મોર વધી ગયા, પછી બળી જાય.
આ અત્યારે આપણે કાદા ઉપર જઈએ, ત્યાં જૂનવાણી એક બહુ મસ્ત લોકેશન વાળી ઝૂંપડી કહેવાય, એ ઉપર બનાવેલી છે.
લાગી એક નંબર.
નાઇટી વ્યૂ આવે અંબુજાનું જબરદસ્ત. આ તો દેખાય એટલી, પણ બહુ મોટી બહુ મોટી જગ્યામાં ફેલાયેલી છે આ કંપની.
હમ હિસકો છે, આપણે કંઈક કરીએ. હાલો બાંધી.
હિસ્સો નીચે ઉતારવો પડે એમ છે, ઊંચો ચડાવી દીધો. હવે આપણે અહીંયા ઘર તો નથી જ ઉતારીએ
સાચી વાત છે. જેસીબી હાલે ને સહદેવ બેહી ગયો, ટેકર હાકે.
ને આપણે બનાવીએ વ્લોગ.
આપણે ચાલુ કર્યો વ્લોગ. હાર્દિક આટા મારે એમને એમ.
હા, પેલા ભાઈ કે ને પછી હાર્દિક કે, ગમે એ નક્કી કરો એમ.
હવે કેટલુંક તારો મલાજો રાખો એમને, તારો મલાજો કેટલોક મારે રાખવો?
મેં ક્યાં કીધું હશે કે રાખો.
તને બોલાઈ જતો હવે તો હાલે.
અમે અત્યારે કાદા ઉપર આવ્યા છે, તો અહીંયા જે લોકેશન થોડુંક સારું છે, તો સાગરને ફોટા પાડવા, તો થોડાક ફોટા પાડી લીધા. અને હવે પાછો તડકો છે બહુ, ચશ્મા સિવાય દેખાય એમને.
તડકો છે બહુ.
હા, પાછો હામો સૂર્ય છે એમ, એટલે બહુ તડકો છે.
આમ આમ તારી સિસ્ટમ ખબર ન હોય ને તો તમે છે ને વિડીયો બધા જોજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તને ખબર નથી ભાઈ. તમે શેર કરો, બે પાંચ મિત્રોને જોવરાવો વિડીયો, અમારો વ્લોગ જોવરાવો.
શેર દબાવીને કરો.
કેમ કે સિલેક્ટેડ માણસો હોય ને એ બીજાને બતાવે અને જોઈ પણ.
હમ ને તમે બધા છો સિલેક્ટેડ, એટલે તમે એટલું કરી દો ખાલી, બાકી વિડીયો આવતા જ રહેશે. કોમેડી પણ હશે, જાણવા જેવું હશે, બધું હશે વિડીયોમાં.
વિડીયો તો કાયમ માટે અપલોડ તો કાયમી માટે કરશું જ. એટલે
ના પાછળ છે ને બ્રેકર હાલે ને એનો અવાજ છે બહુ આવે,
આ જેસીબી હાલે, બ્રેકર સહદેવ ન્યા છે,
દેખાતો ને દેખાય.
દેખાય. હમ
હાલો તો આપણે ઘડીક જઈએ અહીંયા જેસીબી માં બેઠા.
તો એ બાજુ જઈએ મશીન વે, અને પછી ત્યાંથી પાછું આગળ હવે હાલ આગળ મશીન વે જઈએ.
ના સર્વિસ થઈ ગઈ, આ તો પહોંચી જાય.
સર્વિસમાં કંઈ નહીં થાય.
હાલો મારી હારી
હાલો ભાઈ, તમારે હારે જ આવીએ. ફોટાવાળું લોકેશન છે
ફોટા વાળો છે પણ તડકો આવે એટલે આમ ડૂબવા દે સૂર્યને.
તો આપણે અહીંયા રોકાઈ જઈએ, તડકો જાય પછી પાડીને જાય.
હાલો વાંધો નહીં, રોકાઈ જાય.
કે બોર દૂર તો નહોતું મશીન,
કામ કરી છે.
અમે આમ ઉપર હતા એટલે દૂર લાગતું હતું, પણ દૂર નથી.
ના મશીન ઊંચું છે
મશીન એટલું ઊંચું છે, બ્રેકર હાલે.
તો ચડી જાય.
હા જો આ સાગર સડી જાય મશીનમાં, સાગર મશીન ઉપર જાય સડે. ત્યાં ધ્યાન રાખજે પડતો નહીં.
તો આપણે બેઠી ગયા જેસીબી માં. સહદેવ જેસીબી હાકે ને હાર્દિક છે ને સા પી જો બાવલો ને બે કંઈક સરસા વિસરણા કરે. ડ્રાઈવર ગમમાં આવી ગયો.
બાપો બાપો,
હાર્દિક ને સહદેવે જેસીબી હાકે. આપણે નીચે ઉતરી ગયા, કેમ કે ત્યાં છે ને બહુ ગરમી થાય. બે બેઠા ત્યાં, જો કે ગરમી તો થતી જ છે, પણ તો હાર્દિક તો બેઠો રહ્યો, આપણાથી સહન ન થાય. ભાણુભા અમારા માટે સોડા લઈને આવ્યા.
ઓલા ગ્લાસમાં લે નહીં, પણ તું લે ની ગ્લાસ તો કાઢ.
ભાણુભા સોડા લઈને આવ્યા.
એ ઢોળતો નહીં.
ભાગ હાર્દિક ભરેસ. એ એ
એ ભાઈ, એમ ન કરાય, બહુ પધારો છે.
ડાયો છે ડાયો. તમે એને શાળા કરો બસ, હવે બધાને થોડી થાય. આ કઈ છે માઉન્ટેન ડી. હાલો ઝીયુ સાયકલ આ કયો સાયકલ લઈને અમને મળવા આવીને ગામમાં આવ્યા હતી. વાહ, એ બાજુ વાળી લે છે હો, ખાડા છે ન્યા, વાવે છે. એ એ એ આ બાજુ નહીં, આમાં એટલે વાયમાં પૈસા યાદ છે ભાઈ. હું હવે સાયકલમાં નવી નવી સિસ્ટમ આવે. આમ મૂકતો. વાહ, લાઈક વાળું તો કહી દે,
લાઈક કરો.
લાઈક કરો. ખોદાઈ ગયો ને હવે ભાઈ બુરે. હાલો હવે જાય ઘરે, મજા આવતી નથી.
હવે જાય આપણે
હવે જાય ઘરે. સહદેવ
ત્રણ કલાક કઈ મજા હું નથી આવતી.
સહદેવ હાકે ગાડી ને હદો જાય એના ભેગો, હું મારી રીતે વહી આવા.
હું બે
તો આપણે પહોંચી ગયા ઘરે. આ બેને આની એકને હા સાત એની ઘરે જાશ ને હવે હું આવી જાઉં.
હાલો, સાગરની વાડીએ ચા પીવા. હાલો, આવી જાઓ, કાલ મળી.
હું પણ કાલે જ મળું. ઓકે.